Hello students, welcome back to my channel, your channel Aryan classes. Aryan ક્લાસીસમાં દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, Aryan classes તરફથી તમને અને તમારા પરિવારને નવા વર્ષની ખૂબ સારી શુભકામનાઓ. આ વર્ષ તમારું ખૂબ જ સરસ નીવડે અને આ વર્ષની અંદર તમારી બોર્ડની એક્ઝામમાં તમે દરેકે દરેક વિષયમાં સરસ મજાના સારા એવા માર્ક્સ લાવો એવા મારા તમને ખૂબ સારા આશીર્વાદ છે. આ સાથે જ વિદ્યાર્થીઓ, આજે આપણે મળવાનું થઈ રહ્યું છે ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં ચેપ્ટર છ, જેનું નામ છે ભારતીય તર્કશાસ્ત્રમાં અનુમાન. તમે જોઈ શકો છો એનો ગુણભાર છે દસ માર્ક્સનો. તો વિદ્યાર્થીઓ, આપણે આજે આ ચેપ્ટરની શરૂઆત કરી દીધી છે. એના પહેલાં થોડી તમને જાહેરાત કરી દઉં કે વિદ્યાર્થીઓ, તમને હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બે લિંક આપું છું. એક ટેલિગ્રામની લિંક છે, ત્યાં જઈ અને તમે ટેલિગ્રામ જોઈન કરી શકો છો. અને અમારા દ્વારા Aryan classes તરફથી કોઈ પણ સબ્જેક્ટને લઈને કોઈ પણ અપડેટ હશે તો એ તમને તમને સૌથી પહેલાં ટેલિગ્રામમાં મળી જશે. અને નીચે તમને હું એક વોટ્સએપનો તમને વોટ્સએપની લિંક તમને નીચે શેર કરું છું, તો તમે વોટ્સએપમાં જઈ અને તમે આપણી ચેનલને ફોલો કરી શકો છો. તો વોટ્સએપની અંદર પણ કોઈ પણ નવી માહિતી હશે, કોઈ પણ અપડેટ હશે તો સૌથી પહેલાં તમને વોટ્સએપની અંદર જોવા મળશે. તો ખાસ આ કામ તમારે કરવાનું છે જો તમારે અમારી સાથે જોડાયેલા રહેવું હશે તો. ઓકે, ચલો હવે એક સરસ મજાની જાહેરાત તમારા માટે કરવાની છે વિદ્યાર્થીઓ. મેં તમને પહેલાં પણ વાત કરી હતી, હાલ પણ વાત કરું છું કે તત્વજ્ઞાનમાં પાંચ વર્ષના અનુભવના આધારે હું તમને કહું છું કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે મારી જોડે ભણે છે, હાલ ભણી રહ્યા છે, ભણીને ગયા છે, તો એ વિદ્યાર્થીઓને સારા એવા માર્ક્સ તત્વજ્ઞાનની અંદર પંચાણું પ્લસ સોમાંથી સો માર્ક્સ પણ આવેલા છે. તમારે જો પણ આ તમારી બોર્ડની એક્ઝામની અંદર સરસ મજાના માર્ક્સ લાવવા છે તત્વજ્ઞાનની અંદર, હું ગેરંટી અને દાવા સાથે કહું છું, જો મારી સાથે જોડાયેલા રહેશો, હું તમને કહું છું એટલું કામ તમે કરશો તો સો ટકા હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમારા તત્વજ્ઞાનની અંદર બોર્ડમાં સારામાં સારા માર્ક્સ, જે તમે ધાર્યું નહીં હોય એના કરતાં વધારે પરિણામ તમને જોવા મળી શકે છે. એના માટે તમારે શું કરવું? તો એના માટે તમે આપણી Aryan classes ચેનલની અંદર તત્વજ્ઞાન વિષયના એકથી પાંચ ચેપ્ટરમાં જેટલા વિડીયો અપલોડ કરેલા છે એ તમે વ્યવસ્થિત તૈયાર કરી લેશો. એના સિવાય હું હવે સિલેબસની શરૂઆત કરું છું. છથી લઈ અને દસ ચેપ્ટર હું અપલોડ કરી જ દઈશ તમારી એક્ઝામ આવે એના પહેલાં પહેલાં. તો આ દરેકે દરેક ચેપ્ટરને તમે વ્યવસ્થિત ભણી લેશો. એના કરતાં પણ માસ્ટર પ્લાન હું તૈયાર કરું છું તમારે માટે, જેની હું તમને જાહેરાત હાલ કરી રહી છું કે આપણે એક સરસ મજાના પેપર સેટનું હું પ્લાનિંગ કરી રહી છું. વિદ્યાર્થીઓ, આ પેપર સેટ જો તમે ખરીદી લીધો અને એમાં જે પ્રશ્નો છે એની તમે વ્યવસ્થિત તૈયારી કરીને ગયા પરીક્ષાની અંદર, તો હું તમને ગેરંટી અને દાવા સાથે કહું છું કે તમે તત્વજ્ઞાનની અંદર પંચાણું પ્લસ માર્ક્સ આરામથી લાવશો. જે વિદ્યાર્થીને તત્વજ્ઞાનમાં ઇન્ટરેસ્ટ છે ને એની તો વાત જ મત પૂછો, એ વિદ્યાર્થીઓ સરસ મજાના સોમાંથી સો, સોમાંથી નવ્વાણું માર્ક્સ પણ લાવી શકે છે. તો તમારે એના માટે થોડી તકલીફ લેવી પડશે, આપણે પેપર સેટ ખરીદવો પડશે. હાલ કામકાજ ચાલુ જ છે અને સમય રહેતા હું તમને જાહેરાત કરી દઈશ. અને આ જાહેરાત આપણે આપણી વોટ્સએપ ચેનલના માધ્યમ માધ્યમથી જ કરીશું. તો તમે બધા ખાસ સૌથી પહેલાં તમે આપણું જે ગ્રુપ છે એની અંદર જઈ અને જોઈન થઈ જાઓ, અને જ્યારે પણ પેપર સેટ હું તમને કહીશ ત્યારે હું તમને એક વોટ્સએપ નંબર આપીશ, તો એના ઉપર તમે મને મેસેજ કરી શકો છો. એટલે ખાસ જો વિદ્યાર્થીઓ તમને મારું આ પ્લાનિંગ સારું લાગ્યું હોય તો તમે મને કોમેન્ટની અંદર અવશ્ય જણાવી શકો છો. ઓકે, ચલો હવે વધારે વાત નથી કરવી, બહુ જાહેરાત થઈ ગઈ છે. હવે આપણે ફટાફટ ચેપ્ટર ઉપર જઈએ છીએ. ચલો વિદ્યાર્થીઓ, આપણું જે ચેપ્ટર છ છે ભારતીય તર્કશાસ્ત્રમાં અનુમાન. તો સૌથી પહેલાં આપણું આ ચેપ્ટરની શરૂઆત અહીંથી થાય છે. તમે જ્યારે તમારી બુક ખોલીને જોશો તો આપણી ટેક્સ્ટ બુકની અંદર સરસ મજાનું એક કોષ્ટક છે, જે મેં અહીંયા લખ્યું છે કે ભારતીય દર્શનોએ સ્વીકારેલા પ્રમાણોનું કોષ્ટક. તો વિદ્યાર્થીઓ, આપણે આ ચેપ્ટરની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે સૌથી પહેલાં મેં અહીંયા લખેલું છે કે તર્કશાસ્ત્ર અને સાઈડમાં લખ્યું છે અનુમાન. તો વિદ્યાર્થીઓ, તર્કશાસ્ત્રની અંદર અનુમાન સંબંધી બે વિચારધારાઓ છે જે અહીંયા મેં લખેલી છે. એક વિચારધારા છે ભારતીય તર્કશાસ્ત્ર અને બીજી છે પાશ્ચાત્ય તર્કશાસ્ત્ર. તો વિદ્યાર્થીઓ, આપણે એકથી લઈ અને જે પાંચ ચેપ્ટર આપણે ભણી ગયા એ પાશ્ચાત્ય તર્કશાસ્ત્ર ઉપર આધારિત છે, જે તમને ખ્યાલ હશે કે એ પાંચે પાંચ ચેપ્ટર એકબીજા ઉપર આધારિત છે. જો તમને પહેલું ચેપ્ટર આવડે તો બીજું આવડે, બીજું આવડે તો ત્રીજું આવડે, એટલે પાંચે પાંચ ચેપ્ટર એકબીજા પર આધારિત છે. તેને આપણે પાશ્ચાત્ય તર્કશાસ્ત્ર તરીકે ઓળખતા હતા. પણ હવે આપણું જે ચેપ્ટરની શરૂઆત થાય છે છ થી દસ ચેપ્ટરો, છ થી દસ ચેપ્ટરો એવા છે જે ભારતીય તર્કશાસ્ત્ર ઉપર આધારિત છે. અને આ ભારતીય તર્કશાસ્ત્ર ભારતીય તર્કશાસ્ત્રની અંદર તમે જોઈ શકો છો કે પાંચે પાંચ આપણા ચેપ્ટર થિયરી બેઝ છે, એટલે તમારે એને વ્યવસ્થિત ભણવા પડશે. હવે વિદ્યાર્થીઓ, આપણું જે અનુમાન છે, તો ભારતીય તર્કશાસ્ત્રની અંદર અનુમાન સંબંધી કેવો કેવો અભ્યાસ કરવામાં આવ્યો છે જે આપણે છઠ્ઠા ચેપ્ટરની અંદર ભણવાનું છે. ઓકે, એટલે જો આમાં તમારે વધારે ડીપમાં જવાની જરૂર નથી, કારણ કે આ વધારે ડીપમાં પરીક્ષાની અંદર પૂછાતો નથી. એટલે આપણે ટુ the point આપણે ટોપિક ઉપર આવીશું. ચલો શરૂઆત કરીએ આ ચેપ્ટરની. સૌથી પહેલાં એક પ્રશ્ન છે જે તમારી સામે છે અહીંયા. બીજું મારી વાતનો તમે અહીંયા થોડું જો વિડીયો તો તમે જુઓ છો, ટાઈમ તમે અહીંયા આપો છો, તો થોડું વ્યવસ્થિત ભણો અને એવી રીતે ભણો કે આમાંથી તમને મનોયત્નના પ્રશ્નો તો આવડી જ જાય, એના માટે તમારે તૈયારી કરવા ના બેસવું પડે. અને બીજું જે આપણા એમસીક્યુ પૂછાય છે વિભાગ એની અંદર, એ પણ ક્યાંક ને ક્યાંક આમાંથી જ પૂછાય છે. તો તમે જ્યારે પણ વિડીયો જોતા હોય, હું તમને કહું છું કે આ તત્વજ્ઞાનમાં સોમાંથી સો માર્ક્સ રમતા રમતા આવડે. આ એક રમકડું છે, જો તમને રમતા આવડે તો. તો એના માટે તમારે શું કરવું? તો એના માટે હું અહીંયા જે ભણાવું છું ને એ એક એક વસ્તુ, એક એક પોઈન્ટને તમારે ધ્યાનથી મગજમાં ઉતારવાનો છે. તો કેવી રીતે? જો અહીંયા હું તમને સમજાવું છું, એક એક પ્રશ્નને તમે વ્યવસ્થિત તૈયાર કરશો, કારણ કે દરેકે દરેક પ્રશ્ન તમારા મનોયત્નમાં એટલે વિભાગ બીમાં પૂછાય છે અને વિભાગ એમાં પણ પૂછાય છે. ઓકે, હવે ચાલો અહીંયા ધ્યાન આપીશું. ભાઈ વિદ્યાર્થીઓ, સૌથી પહેલો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે કે ભારતીય દર્શનો કેટલા છે અને કયા કયા.
ભારતીય દર્શનો કેટલા છે અને કયા કયા? તો આ સૌથી પહેલો પ્રશ્ન છે આપણા આ ચેપ્ટરનો. તો મારા વાલા વિદ્યાર્થીઓ, ભારતીય દર્શનો કુલ કેટલા છે? નવ. આ પહેલો ક્વેશ્ચન છે. અહીંયા તમે જોઈ શકો છો, ભારતીય દર્શનો પૂછે તો કેટલા? તો કે નવ છે. તો કે કયા કયા છે? તો અહીંયા નીચે લખેલા જ છે. પ્રથમ નંબરનું છે ચાર્વાક દર્શન, બીજા નંબરનું બૌદ્ધ દર્શન, ત્રીજા નંબરનું જૈન દર્શન, ચોથા નંબરનું ન્યાય દર્શન, પાંચમા નંબરમાં વૈશેષિક દર્શન, છઠ્ઠા નંબરમાં સાંખ્ય દર્શન, સાતમા યોગ દર્શન, આઠમા પૂર્વ મીમાંસા દર્શન અને સાતમા ઉત્તર મીમાંસા દર્શન. હવે આ તમને યાદ નથી રહેતા નામ તો ટેન્શન કરવાની જરૂર નથી. કેમ? નીચે હું તમને કોઠો જ્યારે ભણાવું, આખું કોષ્ટક ભણાવું, એટલે એક એક તમને દર્શન યાદ રહી જશે, એ મારી ગેરંટી છે. ઓકે, પણ હાલ તમને એટલું યાદ રહેવું જોઈએ કે ભારતીય દર્શનો કેટલા? તો કે નવ છે. કેટલા છે? નવ. આ પ્રશ્ન યાદ રહી ગયો તો હું આગળ જાઉં. વિદ્યાર્થીઓ, ભારતીય દર્શનો કેટલા છે? નવ છે. કયા કયા? જે મેં અહીંયા લખેલા છે ને, જે મેં હું એકવાર વાંચી ગઈ. હવે જ્યારે કોષ્ટક ભણાવું ત્યારે આ ડીપમાં તમને યાદ રખાવી દઉં છું, don't worry. તો આપણને એટલું યાદ રહી ગયું, ભારતીય દર્શનો કેટલા? નવ છે. હવે આ વિભાગ એમાં પૂછાય તો એ નવ જવાબ આવે, વિભાગ બીમાં પૂછાય તો એ નવ જ જવાબ આવે. વિભાગ એ અને બીમાં ટ્રાન્સફર જ પ્રશ્નો પૂછાતા હોય છે. ખ્યાલ આવી ગયો? આગળ વધુ. ભારતીય દર્શનો કેટલા? નવ. ઓકે, ચલો આગળ જઈએ. ચલો હવે તમે અહીંયા જોઈ શકો છો, તો હવે કંઈક નવું ચાલુ થાય છે. તો એ શું છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે ભારતીય દર્શનોનો ભારતીય દર્શનો શેના અંગે વિચારણા કરે છે? આ પ્રશ્ન વિભાગ બીમાં પૂછાય છે કે ભારતીય દર્શનો, આપણે હાલ જોઈ ગયા દર્શનો કેટલા હતા? નવ હતા. હવે આ દર્શનો શું કામ શું કરે છે? શું કામ કરે છે આ દર્શનો? તો ભારતીય દર્શનો જ્ઞાન અંગે વિચારણા કરે છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, પરીક્ષામાં પૂછાય વારંવાર. ભારતીય દર્શનો શેના અંગે વિચારણા કરે છે? તો શેના અંગે વિચારણા કરે છે? તો કે જ્ઞાન અંગે વિચારણા કરે છે. હેલો, ખબર પડી? મેં એવું કીધું કે દર્શનો કેટલા? નવ છે. દર્શનો કામ શું કરે છે? તો દર્શનો જ્ઞાન અંગે વિચારણા કરે છે. ભારતીય દર્શનો કેટલા? નવ છે. શું કામ કરે છે? તો જ્ઞાન અંગે વિચારણા કરે છે. ઓકે, હવે એક નવો શબ્દ આપણી જોડે આવી ગયો છે, જ્ઞાન. તો હવે જ્ઞાન ઉપર આખું લેક્ચર આગળ ચાલશે. તો જો અહીંયા તમે જોઈ શકો છો તો કે જ્ઞાનના પ્રકારો કેટલા અને કયા કયા? તો જ્ઞાનના બે પ્રકારો છે. કયા કયા? એક યથાર્થ જ્ઞાન અને બીજા નંબરે છે અયથાર્થ જ્ઞાન. યથાર્થ યાદ રહી જાય તો એની આગળ તમારે મૂકવાનું થાય અયથાર્થ જ્ઞાન. ઓકે, મારા વાલા વિદ્યાર્થીઓ, ભારતીય દર્શનો કેટલા? નવ. આ દર્શનો કામ શું કરે છે? તો જ્ઞાન અંગે વિચારણા કરે છે. જ્ઞાનના પ્રકાર કેટલા? બે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન આ પણ એમસીક્યુ વિભાગ એ બીમાં પૂછાય. જ્ઞાનના પ્રકાર કેટલા? બે છે. કયા કયા? યથાર્થ જ્ઞાન અને અયથાર્થ જ્ઞાન.
યથાર્થ જ્ઞાનને બીજા શબ્દોમાં શું કહેવાય છે? તો પ્રમા કહે છે. અને અયથાર્થ જ્ઞાનને બીજા શબ્દોમાં શું કહેવાય? અપ્રમા. ખાલી થિયરી તૈયાર કરો ને, થિયરી કોણ કહે છે કે થિયરી ના આવડે? આવી રીતે એક એક પોઈન્ટની તૈયારી કરો, ના શું આવડે? દિવસમાં બે ચાર વખત રિવિઝન કરો, બધું આવડે. જેને કામ કરવું છે, જેને સારા માર્ક્સ લાવવા છે ને, એના માટે બધું જ છે ને, એ બધું કરે તો બધું આવડે જ. ચાલો આગળ વધીશું. અહીંયા આપણે જોઈ લીધું ભારતીય દર્શનો નવ છે. દર્શનો કામ શું કરે છે? જ્ઞાન અંગે વિચારણા કરે છે. જ્ઞાનના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે, યથાર્થ જ્ઞાન, અયથાર્થ જ્ઞાન. યથાર્થ જ્ઞાનને શું કહે છે? પ્રમા કહે છે. અને અયથાર્થ જ્ઞાનને શું કહે છે? અપ્રમા કહે છે. ઓકે, ચલો હવે આટલું પતી ગયું, આગળ વધીશું. તો કે યથાર્થ જ્ઞાન મેળવવાના સાધનોને શું કહેવાય? પ્રમાણ કહે છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, અહીંયા તમે જોઈ શકો છો કે યથાર્થ જ્ઞાન મેળવવાના સાધનોને શું કહેવાય? તો કે પ્રમાણ કહે છે. આ નવો પોઈન્ટ આવ્યો. યથાર્થ જ્ઞાન મેળવવાના સાધનોને શું કહેવાય? તો પ્રમાણ કહેવાય છે. ખ્યાલ પડે છે વિદ્યાર્થીઓ? ફરી એકવાર રિવિઝન કરી લઉં. ભારતીય દર્શનો કેટલા? નવ છે. દર્શનો શેના અંગે વિચારણા કરે છે? જ્ઞાન અંગે. જ્ઞાનના પ્રકાર બે, કયા કયા? યથાર્થ જ્ઞાન, અયથાર્થ જ્ઞાન. યથાર્થ જ્ઞાનને શું કહેવાય? પ્રમા કહેવાય. અયથાર્થ જ્ઞાનને અપ્રમા કહેવાય. જો અહીંયા યથાર્થ છે તો અહીંયા પ્રમા છે, અહીંયા આગળ અ આવે છે તો પ્રમાની આગળ તમારે અ મૂકી દેવાનો. અયથાર્થ જ્ઞાનને અપ્રમા કહેવાય, તો બિલકુલ ભૂલ ન પડે. ઓકે, ચાલો હવે એવું કીધું છે કે યથાર્થ જ્ઞાન જે છે, આ યથાર્થ જ્ઞાન મળે છે તો એને મેળવવાનું જે સાધન છે એને શું કહેવાય? તો કે પ્રમાણ કહેવાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન તમને યાદ રહી ગયો હશે કે યથાર્થ જ્ઞાન મેળવવાના સાધનોને શું કહે છે? તો કે પ્રમાણ કહે છે. તો હવે આ પ્રમાણ શબ્દ આપણા માટે નવો આવ્યો, તો એની વ્યાખ્યા આપણે જોવી પડશે. તો નીચે મેં લખેલી છે, તમે જોઈ શકો છો કે પ્રમાણ એટલે શું. તો વ્યાખ્યા આપણે જોઈશું. ચાલો, પ્રમાણ એટલે શું? તો કે જેના વડે શંકા અને ભ્રમણાથી મુક્ત એવા સત્ય જ્ઞાનની પ્રાપ્તિ થાય છે તેને ભારતીય તર્કશાસ્ત્રમાં પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. બિલકુલ ખબર ના પડી, don't worry. આ પ્રમાણ એ પ્રમાણ એ એવી ચીજ છે, એવી વસ્તુ છે જેના વડે તમને શું થાય છે? તો કે જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આટલું પહેલાં ખબર પડી. પ્રમાણથી શું થાય છે? તો કે જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આ વસ્તુ ક્લિયર? હા. પણ એ જ્ઞાન કેવું? તો કે એ જ્ઞાન એ જ્ઞાન એવું હશે જેમાં શંકાય નહીં હોય અને જેમાં ભ્રમણાય નહીં હોય.
જેના વડે શંકા અને ભ્રમણાથી મુક્ત એવા સત્ય જ્ઞાનની પ્રાપ્તિ થાય છે તેને ભારતીય તર્કશાસ્ત્રમાં પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. પ્રૂફ, પ્રૂફ, જિસકે પ્રમાણ મતલબ પ્રૂફ. જેઠાલાલ નહીં કહેતો, તમને ખ્યાલ હોય તો, આપકે પાસ ક્યાં પ્રૂફ હે કે મેને આપકો રિશ્વત દી થી? તો પેલા ઇન્સ્પેક્ટર જોડે તો એનું રેકોર્ડિંગ હતું, તો એમને ખબર પડી કે આ ભાઈ સાચે એને રિશ્વત આપતા હતા, બરાબર. પણ અહીંયા આ જે પ્રમાણ છે એ એવું કહેવા માગે છે કે પ્રમાણથી તમને એનું તમને જે જ્ઞાન થાય છે એમાં કોઈ શંકા નથી હોતી, મતલબ એ સાચું જ હોય છે, કોઈ ભ્રમણા પણ નથી હોતી, એ હંમેશા સત્ય જ હોય છે અને એવા સત્ય જ્ઞાનની પ્રાપ્તિ થાય છે તેને ભારતીય તર્કશાસ્ત્રમાં શું કહેવાય? તો કે પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. હજુ ના ખબર પડી હોય તો ફરી એકવાર સમજાવી દઉં, સાંભળો. આ પ્રમાણ એટલે પ્રૂફ, સાબિતી. અને સાબિતી હોય એ હંમેશા કેવી હોય? સાબિતીમાં શંકા ના હોય, સાબિતીમાં ભ્રમે ના હોય, કોઈ ભ્રમ કોઈ પણ તમે જોઈ શકો છો કે કોર્ટની અંદર જે જજ બેઠા હોય, ઓકે, તો જજને તમે પ્રમાણ આપો, મતલબ કે તમે જજને સાબિતી આપો અથવા ઇંગ્લિશમાં કહીએ તો તમે એને પ્રૂફ આપો. તો તમે જે પ્રૂફ આપતા હશો એની અંદર કોઈ શંકા ના હોવી જોઈએ, અને શંકા હોય તો એ પ્રૂફને સ્વીકારે પણ નહીં. એટલે જે પણ આ પ્રમાણ છે અથવા આ જે પ્રૂફ છે એમાં શું ના હોય? શંકા ના હોય. અને એ પ્રૂફ, એ સાબિતી કેવી હોય? તો કે ભ્રમણાથી મુક્ત હોય. તો ભ્રમણાથી મુક્ત હોય તો મતલબ એ કેવી હોય? સત્ય હોય. તો સત્ય જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. તો પ્રમાણની અંદર જેના વડે શંકા અને ભ્રમણાથી મુક્ત એવા સત્ય જ્ઞાનની પ્રાપ્તિ થાય છે તેને ભારતીય તર્કશાસ્ત્રમાં પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ આઈએમપી વ્યાખ્યા છે અને તમને પૂછાય એવી વ્યાખ્યા છે. વિભાગ સીમાં પૂછાય પ્રમાણ એટલે શું, તો ખાસ તૈયાર કરી લેશો. ક્લિયર? આગળ વધુ હવે? ચલો આગળ જવું છે. ઓકે, ચલો હવે આ પ્રમાણની તમે સરસ મજાની શું કરી નાખશો? વ્યાખ્યા તૈયાર કરી લેશો. ચલો હવે આપણી જોડે એક સરસ મજાનું કોષ્ટક છે જે મેં અહીંયા દોરેલું છે, તમે જોઈ શકો છો, અને આપણે આ કોષ્ટકને ભણવાનું છે આજે. ચલો તો કે ભારતીય દર્શનોએ સ્વીકારેલા પ્રમાણોનું કોષ્ટક મોસ્ટ આઈએમપી કોષ્ટક છે અને આ કોષ્ટકમાંથી વિભાગ એ અને વિભાગ બીમાં વારંવાર પ્રશ્નો પૂછાય, વિભાગ સીમાં પણ પ્રશ્નો પૂછાય છે અને આ ચેપ્ટરમાંથી વિભાગ ઈમાં પાંચ માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે. ઓકે, તો થોડું ધ્યાન આપીશું. ચલો અહીંયા તમને આપેલા છે ક્રમ. આપણને ખબર છે કે દર્શનો કેટલા છે? નવ છે. જો અહીંયા નવ લખેલા છે, એકથી લઈ અને નવ દર્શનો. ઓકે, હવે મારા વાલા વિદ્યાર્થીઓ, અહીંયા તમે જોઈ શકો છો એક, બે અને ત્રણ, આ ત્રણ જે દર્શનો છે ને એ અવૈદિક દર્શનો છે. હવે આ વળી શું? તો કે અવૈદિક. તો અવૈદિક એટલે મતલબ આ એક, બે અને ત્રણ એ એવા દર્શનો છે, વૈદિક એટલે વેદ, એ વેદોને નથી સ્વીકારતા. આ જે ત્રણ દર્શનો છે ચાર્વાક, બૌદ્ધ અને જૈન, એ શું નથી કરતા? તો કે વેદોને નથી સ્વીકારતા. તો મતલબ એવો પ્રશ્ન પૂછાય કે અવૈદિક દર્શનો કેટલા? તો તમે જવાબમાં શું લખશો? તો ત્રણ. અને એ ત્રણ કયા કયા? તો કે ચાર્વાક, બૌદ્ધ અને જૈન. ઓકે, ચલો હવે ચોથા નંબર ઉપર આવીએ તો ચારથી લઈ અને નવ નંબર, મતલબ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ દર્શનો એવા છે જે વૈદિક દર્શનો છે. ખ્યાલ પડે છે? અવૈદિક દર્શનો પૂછે તો ત્રણ, એ કયા કયા? ચાર્વાક, બૌદ્ધ અને જૈન. આ ત્રણ દર્શનો અવૈદિક છે. અને વૈદિક દર્શનો કહે તો આ બીજા છ કયા કયા? ન્યાય, વૈશેષિક, સાંખ્ય, યોગ, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા. ઓકે, આટલા સુધી ક્લિયર? પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાય છે મોસ્ટ આઈએમપી કે અવૈદિક દર્શનો કેટલા અને કયા કયા? તો કયા કયા લખશો? અવૈદિક દર્શનો ત્રણ છે, ચાર્વાક, બૌદ્ધ અને જૈન. ઓકે ઓકે આ પ્રશ્ન લગભગ નહીં પૂછાય કે વૈદિક દર્શનો કેટલા અને કયા કયા, પણ આ પૂછાય છે અવૈદિક દર્શનો કેટલા અને કયા કયા. તો ત્રણ આવશે, ચાર્વાક, બૌદ્ધ અને જૈન. આગળ વધુ હવે. ચાલો, આટલું તો આપણને ખબર પડી ગઈ. અહીંયા છે એકથી લઈ અને નવ દર્શનો છે. હવે આ દર્શનોની અંદર કયા કયા પ્રમાણોનો સ્વીકાર કરવામાં આવ્યો છે તો પ્રમાણો અહીંયા લખેલા છે અને આ પ્રમાણોની સંખ્યા કેટલી છે જે અહીંયા લખેલી છે. એક જ ખાલી બે પાંચ મિનિટ શાંતિથી કોષ્ટક જોશો તો આખે આખું કોષ્ટક તમને યાદ રહી જશે. ઓકે, ચાલો વિદ્યાર્થીઓ, હવે આપણે જોઈએ અહીંયા કે ભારતીય દર્શનો નવ છે, એના પ્રમાણો અને એની સંખ્યા. તો હવે પાંચ મિનિટમાં હું ફટાફટ તમને આ કોષ્ટક ગોખાવી દઉં. જુઓ તમે કેવી રીતે, તો ધ્યાન આપો. હવે તમારે આ જે કોઠો છે ને એ કોઠાને તમારે લાઇનસર યાદ રાખવાનું છે, કારણ કે જો તમે લાઇનસર યાદ નહીં રાખો તો પછી તમને આ બધું યાદ નહીં રહે અને આ પણ યાદ નહીં રહે. ઓકે, તો આના માટેની એક ટ્રીક છે સરસ મજાની. ચલો ધ્યાન આપજો. ચલો, સૌથી પહેલાં ચાર્વાક દર્શન છે, એના પછી બૌદ્ધ અને જૈન. તો આને લાઇનસર યાદ રાખવા માટે તમારે શું યાદ રાખવાનું? તો તમે એવું યાદ રાખજો કે એક ચાર્વાક નામનો એક વ્યક્તિ હતો. કોણ હતું? ચાર્વાક નામનો એક વ્યક્તિ હતો, એક ભાઈ હશે જેનું નામ હતું ચાર્વાક. ઓકે, આ જસ્ટ તમને યાદ રાખવા માટે છે. ઓકે, એટલે થોડું તમે ધ્યાનમાં લેશો. ચલો, એક ચાર્વાક નામનો વ્યક્તિ છે. હવે એ ટેન્શનમાં છે બિચારો. શું ટેન્શન છે પૂછો તો ખરા જરા.
હશે કંઈક ટેન્શન, વાંધો નહીં, પૂછો. તો એને પૂછ્યું કે ભાઈ તને શું ટેન્શન છે, કેમ આટલો ટેન્શનમાં બેઠો છે? તો એ એમ કહે છે કે હું બૌદ્ધ ધર્મ અપનાવું કે જૈન ધર્મ અપનાવું, મને આની કંઈ ખબર પડતી નથી. ચાર્વાક નામનો વ્યક્તિ છે એ એવું કહે છે કે હું ટેન્શનમાં છું, બૌદ્ધ ધર્મ અપનાવું કે જૈન ધર્મ અપનાવું? તો પછી બીજા ભાઈએ કીધું ચિંતા શું કરવા કરે છે, આનો ન્યાય હાલ જ આનો ન્યાય કરી દઈએ. તો કે ન્યાય કરી દઈએ, હા તો ચાલો. તો ચાર્વાક, બૌદ્ધ અને જૈન. ચાર્વાક એવું કહે છે કે બૌદ્ધ ધર્મ અપનાવું કે જૈન ધર્મ અપનાવું? તો હવે એક ભાઈ બીજા હતા એને એવું કીધું કે ચાલો આનો ન્યાય કરી દઈએ. તો ન્યાય દર્શન. હવે આનો ન્યાય કરવા માટે એક વ્યક્તિ હતા જે સરસ મજાના સાધુ મહારાજ હશે, તો કે આપણે એમના જોડે જઈએ ચલો. તો ન્યાય કરવા કોની જોડે જાય છે? વૈશેષિક જોડે જાય છે. કોની જોડે જાય છે? વૈશેષિક જોડે જાય છે. તો વૈશેષિક દર્શન થઈ ગયું. હવે વૈશેષિક પાછા એવું કહે છે કે આ કામ મારા એકલાનું નથી, આના માટે મારા બે સાથીદારો જોશે. તો બે સાથીદારોનું નામ શું હતું? એકનું નામ હતું સાંખ્ય અને એકનું નામ હતું યોગ. ઓકે, સાંખ્ય અને યોગ. હવે વૈશેષિકે એવું કીધું કે મારા બે સાથીદારો જેમનું નામ છે, એકનું નામ છે સાંખ્ય અને એકનું નામ છે યોગ, પણ એ બંને મારી જોડે હાજર નથી. તો કે કેમ હાજર નથી? તો કે એક પૂર્વ એક પૂર્વમાં ગયો છે અને એક ઉત્તરમાં ગયો છે. આવા દો, થોડી વાર રાહ જુઓ, પછી આપણે એનો ન્યાય કરીએ. તો પૂર્વ અને ઉત્તર એટલે પૂર્વ મીમાંસા દર્શન અને ઉત્તર મીમાંસા દર્શન. જોજો કેવું સરસ મજાની ટ્રીક છે, એક બે વાર ખાલી બોલી જશો ને તો યાદ રહી જશે. ઓકે, જો ધ્યાનથી જોજો. ચાર્વાક નામનો વ્યક્તિ હતો, બૌદ્ધ ધર્મ અપનાવું કે જૈન ધર્મ અપનાવું, એનો ન્યાય કરવા માટે કોની જોડે ગયા? વૈશેષિક જોડે ગયા. વૈશેષિક એવું કીધું કે મારા બે સાથીદારો કયા કયા? સાંખ્ય અને યોગ મારે જોશે. હવે સાંખ્ય અને યોગ ક્યાં છે? એક પૂર્વમાં છે અને એક ઉત્તરમાં છે. હવે જોજો આનું આડાઅવળું ના થઈ જાય ને એનું ધ્યાન તમારે રાખવાનું છે કે ચાર્વાક, બૌદ્ધ, જૈન, ન્યાય, વૈશેષિક, સાંખ્ય, યોગ, પૂર્વ અને ઉત્તર. ચાર્વાક, બૌદ્ધ, જૈન આ ત્રણ ભેગા યાદ રહી જાય, ન્યાય વૈશેષિક યાદ રહી જાય, સાંખ્ય યોગ યાદ રહી જાય, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા દર્શન. ઓકે, યાદ રહી જાય, સો ટકા યાદ રહી જાય. હવે આપણે એના પ્રમાણો જોઈ લઈશું. પ્રમાણોની અંદર હું એમ કહું છું કે તમારે પાંચ પ્રમાણો યાદ રાખવાના છે, વધારે નહીં. સૌથી પહેલું પ્રમાણ છે જેનું નામ છે અહીંયા પ્રત્યક્ષ. શું? પ્રત્યક્ષ. તો ચાર્વાક દર્શન એ એક જ પ્રમાણને સ્વીકારે છે. કયું પ્રમાણ? પ્રત્યક્ષ પ્રમાણ. ઓકે, ચલો પછી જુઓ અહીંયા બૌદ્ધ દર્શન એ અહીંયા બે પ્રમાણોને સ્વીકારે છે. કયા કયા? એક પ્રત્યક્ષ અને અનુમાન. જૈન દર્શન છે એ ત્રણ પ્રમાણો સ્વીકારે છે, એક પ્રત્યક્ષ, અનુમાન અને શબ્દ. જે અહીંયા લખેલા છે, કેટલા કેટલા પ્રમાણોની સંખ્યા અહીંયા લખેલી છે. અહીંયા પ્રમાણો પ્રમાણો છે અને સામે પ્રમાણોની સંખ્યા છે. જો ચાર્વાક દર્શન એક જ પ્રમાણને સ્વીકારે છે તો અહીંયા એક લખેલું છે. બૌદ્ધ પ્રત્યક્ષ અને અનુમાન બે પ્રમાણોને સ્વીકારે છે તો અહીંયા બે લખેલા છે. હવે આ સંખ્યા યાદ નથી રહેતી ને તો એના માટેની ટ્રીક આપું છું, don't worry. પહેલાં આટલું ભણાવી લઉં પછી આની ટ્રીક આપું છું, જોજો. હવે જો એક પ્રમાણ હશે ને તો એમાં પ્રત્યક્ષ હશે, બે પ્રમાણ કે તો પ્રત્યક્ષ અને અનુમાન હશે, ત્રણ પ્રમાણ કે તો પ્રત્યક્ષ હશે, અનુમાને હશે, શબ્દ હશે. જો હવે અહીંયા ન્યાય દર્શનમાં કેટલા અનુમાન કેટલા પ્રમાણો છે? ચાર પ્રમાણો છે. તો ચાર પ્રમાણ હોય તો પહેલું હંમેશા યાદ રાખવાનું પ્રત્યક્ષ, બીજા નંબરનું અનુમાન, ત્રીજા નંબરનું ઉપમાન અને ચોથા નંબરનું શબ્દ. જો ત્રણ કે તો શબ્દ આવશે, ચાર કે તો એક નવો શબ્દ યાદ થશે ઉપમાન. ક્લિયર? હવે બે કે તો પહેલું કયું હતું પ્રત્યક્ષ અને બીજું કયું હતું અનુમાન, તો થઈ ગયા પ્રત્યક્ષ અનુમાન. ત્રણ કે તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ, ત્રણ કે તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ, ત્રણ કે તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ, ચાર કે તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ તો આવશે અને ઉપમાન આવશે. વિદ્યાર્થીઓ, અહીંયા વાત એકની એક જ છે, તમે સમજી શકો છો. જો તમને એક પ્રમાણ હોય તો પ્રત્યક્ષ હોય, બે હોય તો પ્રત્યક્ષ અનુમાન, ત્રણ હોય તો પ્રત્યક્ષ અનુમાન અને શબ્દ. જો ચાર કે તો પ્રત્યક્ષ તો આવશે જ એક નંબરમાં, બે નંબરમાં અનુમાન, ત્રણ નંબરમાં શબ્દ, પણ ચોથા નંબરનું કે તો ઉપમાન. ક્લિયર? આપણે આવી ગયા છે વૈશેષિક દર્શન. તો વૈશેષિક દર્શન એ બે પ્રમાણોને સ્વીકારશે, એક પ્રત્યક્ષ અને અનુમાન. બે પ્રમાણ આવે તો કયા કયા આવશે? એક પ્રત્યક્ષ સાથે પ્રત્યક્ષ હશે અને એક અનુમાન હશે. ચલો હવે આવશે સાંખ્ય દર્શન. સાંખ્ય દર્શન કેટલા પ્રમાણોને સ્વીકારે છે? તો કે અહીંયા જોઈ શકો છો ત્રણ પ્રમાણોને સ્વીકારે છે. તો ત્રણ પ્રમાણો કયા કયા આવશે? તો કે પ્રત્યક્ષ, અનુમાન અને શબ્દ. ચલો ફરી પાછા આપણે આવી જઈશું. તો અહીંયા યોગ દર્શન આવશે. તો યોગ દર્શન કેટલા પ્રમાણોને સ્વીકારે છે? તો યોગ દર્શન પ્રત્યક્ષ, અનુમાન અને શબ્દ, મતલબ ત્રણ પ્રમાણોને સ્વીકારે છે. તમે જોઈ શકો છો અહીંયા. તો ત્રણ પ્રમાણો કહે તો પ્રત્યક્ષ, અનુમાન અને શબ્દ, બે કે તો પ્રત્યક્ષ અનુમાન, ત્રણ કે તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ, ચાર કે તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ અને ઉપમાન. મતલબ આવડી ગયું? હા હા, ચકાચક આવડી ગયું. ચલો હવે આપણે આવીએ છીએ આઠમા નંબરમાં. આઠમા નંબરની અંદર જોઈ શકો છો પૂર્વ મીમાંસા દર્શન. હવે આ પૂર્વ પૂર્વ મીમાંસા જે દર્શન છે એમાં બે વ્યક્તિઓ છે જે, તો હવે તમે અહીંયા જુઓ, આ જે બંને વ્યક્તિઓ છે એ પૂર્વ મીમાંસાની અંદર અલગ અલગ દર્શનોને સ્વીકારે છે. જે પ્રભાશંકર મિશ્ર છે એ પાંચ પ્રમાણોને સ્વીકારે છે અને અહીંયા તમે જોઈ શકો છો કે જે કુમારિલ ભટ્ટ છે, સોરી અહીંયા નામ છે કુમારિલ ભટ્ટ, હા, તો કુમારિલ ભટ્ટ છે એ અહીંયા કેટલા દર્શનોને સ્વીકારે છે? તો કે સો દર્શનોને. તો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, તમારી એક્ઝામની અંદર આ પ્રશ્ન પૂછાય છે કે પ્રભાકર મિશ્ર કેટલા પ્રમાણોને સ્વીકારે છે? તો કે પાંચ પ્રમાણો. અને કુમારિલ ભટ્ટ કેટલા પ્રમાણોને સ્વીકારે છે? તો આવશે છ પ્રમાણો. હવે જો પાંચ પ્રમાણો કીધા તો મતલબ ચાર તો આપણને આવડે છે. હવે પાંચમા નંબરનું કંઈક નવું હશે. ચાર આપણને આવડે છે, ચાર કયા કયા? તો એક તો પ્રત્યક્ષ આપણને ખબર છે, પહેલું પ્રમાણ હોય પ્રત્યક્ષ, બીજું ઉપમાન, ત્રીજું શબ્દ, ચોથું ઉપમાન, અરે સોરી બીજા નંબરનું અનુમાન છે. તો પ્રત્યક્ષ, અનુમાન, શબ્દ, ઉપમાન અને અર્થાપત્તિ. વાલા વિદ્યાર્થીઓ, જો એક પ્રમાણ હોય તો આપણે પ્રત્યક્ષ યાદ રાખશું, બે પ્રમાણ હોય તો પ્રત્યક્ષ અને અનુમાન, ત્રણ પ્રમાણ હોય તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ, ચાર પ્રમાણ હોય તો પ્રત્યક્ષ અનુમાન ઉપમાન શબ્દ. અને હવે પાંચમા નંબરનું અહીંયા નવું આવ્યું તો આપણે પાંચમા નંબરમાં આપણે યાદ રાખીશું અર્થાપત્તિ. શું આવશે? અર્થાપત્તિ.
આ પાંચ પ્રમાણોનો સ્વીકાર કોને કર્યો છે? પ્રભાશંકર મિશ્રએ. તો પાંચ પ્રમાણો અહીંયા જોઈ શકો છો. ચાર તો આપણને ખબર હતી કયા કયા ચાર હતા, પ્રત્યક્ષ, અનુમાન, શબ્દ અને ઉપમાનની ચાર તો આપણને ખબર હતી, પણ આ પ્રભાશંકર મિશ્ર એમને પાંચ પ્રમાણ સ્વીકાર્યા. તો પાંચમું પ્રમાણ કયું? તો કે અર્થાપત્તિ. હવે આ એમના કરતાં થોડા ચડિયાતા હતા. કોણ? કુમારિલ ભટ્ટ. તો કુમારિલ ભટ્ટ કે ના, મારે તો છ પ્રમાણોને સ્વીકારવા છે, તો એ છઠ્ઠું નવું પ્રમાણ લઈને આવી ગયા. પાંચ તો હતા, કયા કયા? પ્રત્યક્ષ, અનુમાન, શબ્દ, ઉપમાન અને અર્થાપત્તિ તો હતું જ. હવે એમને એવું કીધું કે મારે તો અનુપલબ્ધિને પણ સ્વીકારવું છે પ્રમાણ તરીકે. તો કંઈ વાંધો નહીં, તમે સ્વીકારો, અમે યાદ રાખીશું. બીજું શું કરશું? આપણે યાદ રાખવાનું. કુમારિલ ભટ્ટે અહીંયા જો અનુપલબ્ધિ છ છ છ પ્રમાણોનો એમને સ્વીકાર કર્યો છે. અહીંયા સામે લખેલું છે જો, પૂર્વ મીમાંસા દર્શન પ્રભાશંકર મિશ્ર કે તો એમને પાંચ પ્રમાણોનો સ્વીકાર કર્યો હતો. પૂર્વ મીમાંસા દર્શનમાં કુમારિલ ભટ્ટ કે તો એમને છ દર્શનોનો સ્વીકાર કર્યો હતો. હવે પાંચ દર્શનો કયા કયા જે અહીંયા મેં તમને સમજાવી દીધા, અને છ દર્શન કે તો પણ તમને મેં સમજાવી દીધા. બે શબ્દો વધારે, પાંચમું પ્રમાણ અર્થાપત્તિ, છઠ્ઠું અનુપલબ્ધિ, જે તમને યાદ રહી જશે. ઓકે, ચાલો હવે આવશું આપણે ઉત્તર મીમાંસા દર્શન. તો ઉત્તર મીમાંસા દર્શનની અંદર બે વ્યક્તિઓને આપણે યાદ રાખશું, એક શંકરાચાર્ય અને રામાનુજાચાર્ય. તો આ બંને વ્યક્તિઓના મતે એમને કેટલા પ્રમાણોનો સ્વીકાર કર્યો છે? તો કે ત્રણ પ્રમાણોનો. અને ત્રણ પ્રમાણ કયા કયા? તો કે પ્રત્યક્ષ, અનુમાન અને અહીંયા ખાલી બદલાય છે, ખાસ ધ્યાન આપશો. જો આપણે ત્રણ પ્રમાણોમાં એવું યાદ રાખ્યું હતું કે પ્રત્યક્ષ, અનુમાન અને શબ્દ, પણ ઉત્તર મીમાંસાની અંદર પ્રત્યક્ષ, અનુમાન અને શબ્દ નથી, અહીંયા શ્રુતિ છે. એટલે ખાસ ઉત્તર મીમાંસાની અંદર ત્રણ પ્રમાણો તો આવશે, પણ શબ્દની જગ્યાએ આવશે શ્રુતિ. ઓકે, આટલું યાદ રહેશે તમને? I hope તમે સરસ મજાનું કોષ્ટક તમને આવડ્યું છે. એના કરતાં પણ સરસ મજાનું અહીંયા આ છે. ચલો, જો આ તમને લાઇનસર યાદ રહી ગયું. આ મેં તમને યાદ રાખતા શીખવાડી દીધું કે પ્રમાણો એક પ્રમાણ કહેતો પ્રત્યક્ષ જ આવે, બે પ્રમાણ કહેતો પ્રત્યક્ષ અને અનુમાન આવે, ત્રણ કહેતો પ્રત્યક્ષ અનુમાન શબ્દ આવશે, ચાર કહેતો પ્રત્યક્ષ અનુમાન શબ્દની સાથે ઉપમાન આવશે. હવે પાછું જો ચાર સુધી આવી ગયું, પાંચ કહેતો પ્રત્યક્ષ અનુમાન શબ્દ ઉપમાન આવશે, પણ
અર્થાપત્તિ પાંચમા નંબરનું આવશે, છઠ્ઠા નંબરનું કહેતો આ અર્થાપત્તિ સુધી પાંચ તો આવશે અને અનુપલબ્ધિ છઠ્ઠું આવશે. યાદ રહી જાય કે નહીં? હવે જો આ નથી ગોખવાનું, આ ગોખવાનું છે ને આ ગોખવાનું છે. આ આવડે તો આ તો આવડે જ, કારણ કે આપણને ખબર છે. એક કહે તો પ્રત્યક્ષ લખો, બે કહે તો પ્રત્યક્ષ અનુમાન લખો, ત્રણ કહે તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ લખો, ચાર કહે તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ ઉપમાન લખો, પાંચ કહે તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ ઉપમાન અને અનુપલબ્ધિ લખો, અરે સોરી અર્થાપત્તિ લખો, અને છ કહે તો અનુપલબ્ધિ અંદર જોડી દો. થઈ ગયા છ. હવે આ યાદ રાખવાનું છે કેવી રીતે. તો હવે મારા વાલા વિદ્યાર્થીઓ, તમે મારી સાથે સોંગ ગાશો. કયું? એક બે ત્રણ ચાર પાંચ છે. નથી ગાવાનું સોંગ. જો અહીંયા છે એક બે ત્રણ, તો આપણને સોંગ એ તો યાદ રહે ને, એક બે ત્રણ. તો એક બે ત્રણ પહેલાં યાદ રાખશો. ઓકે, એક બે ત્રણ આટલું યાદ રહી ગયું. હા, એક બે ત્રણ. ઓકે, હવે આગળ જાઓ. પછી ચાર બે ત્રણ ત્રણ. જો એક બે ત્રણ પછી ચાર બે ત્રણ ત્રણ, એક બે ત્રણ ચાર બે ત્રણ ત્રણ. ઓકે, પછી પછી કંઈ નહીં, પાંચ છ ત્રણ. જો એક બે પછી ત્રણ, ચાર બે પછી ત્રણ ત્રણ અને પાંચ છ પછી ત્રણ. ઓકે, હવે આ પાંચ છને ભેગું યાદ રાખવાનું છે. આ પાંચ છ જે છે ને એ પૂર્વ મીમાંસામાં આવશે, એટલું તમે થોડું અલગ પાડજો. ઓકે, બાકી કમ્પ્લીટ છે. કેવી રીતે સંખ્યા યાદ રાખશો? એક બે ત્રણ, ચાર બે ત્રણ ત્રણ અને પાંચ છ ત્રણ. યાદ રહી જાય કે નહીં? હા, આ સંખ્યા એકદમ લાઇનમાં યાદ રહે, દર્શનો તમને એકદમ લાઇનમાં યાદ રહે, તો આને યાદ રાખવાની જરૂર નથી. કેમ? અહીંયા એક કીધી છે પ્રમાણની સંખ્યા, તો એકમાં પ્રત્યક્ષ આવે, બે હોય તો પ્રત્યક્ષ અનુમાન આવે, ત્રણ હોય તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ, ચાર કહે તો પ્રત્યક્ષ અનુમાન ઉપમાન શબ્દ, બે કહે તો પ્રત્યક્ષ અનુમાન, ત્રણ કહે તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ, ત્રણ કહે તો પ્રત્યક્ષ અનુમાન શબ્દ. મતલબ એકનું એક જ છે. અહીંયા તમારે સંખ્યા જોવાની ને એની સામે તમારે પ્રમાણ લખવાનું. કદાચ આ કોષ્ટક પૂછાય તો, અને કોષ્ટક ના પૂછાય ને તો કોષ્ટકમાંથી નાના નાના પ્રશ્નો તો વિભાગ એ બી સીમાં પૂછાય જ છે. ઓકે, એટલે આપણે ક્યાંય છૂટવાના નથી. આ કોષ્ટક આપણે તૈયાર કરવાનું છે. અને જો સરસ મજાનું કોષ્ટક ભણાયું છે. ઓકે, કોઈ પ્રોબ્લેમ? No problem. Okay, તો સરસ મજાના મારા વાલા વિદ્યાર્થીઓ, આટલું સરસ ભણાવ્યું છે, બહુ એનર્જી લાગે છે આટલું ભણાવવામાં. તો તમે મારા માટે એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો આ વિડીયોની નીચે, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બીજા મિત્રો સુધી અવશ્ય શેર કરજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.